ગુજરાતમાં હાલ વરસાદી માહોલ ચાલી રહ્યો છે, ત્યારે અલગ અલગ જિલ્લાઓમાં વરસાદ વરસી રહ્યો છે. ત્યારે આગામી દિવસોમાં કયા કયા જિલ્લાઓમાં વરસાદનું જોર વધવાનું છે તેને લઈને હવામાનના નિષ્ણાંત Ambalal Patel દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. જેમાં અંબાલાલ પટેલની આગાહી મુજબ આ જિલ્લાઓમાં વરસાદ ધબધબાટી બોલાવવાનો છે. ત્યારે શું કહી રહ્યા છે હવામાનના નિષ્ણાંત Ambalal Patel, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ સૌરાષ્ટ્રના ખેડૂત ભાઈઓ વરસાદની રાહમાં છે, પરંતુ હવે 15મી ઓગસ્ટથી દેશભરમાં ચોમાસું સિસ્ટમ સક્રિય થવાની રહેશે અને બ્રેક મોન્સૂન હાલમાં છે તે ચોમાસું સક્રિય થતા દેશના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ત્યારે અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે અરબ સાગર પણ સક્રિય થશે. ત્યારે તારીખ 19થી લઈને 22માં દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ત્યારે ભાવનગર, મહુવા, ઉના વગેરે ભાગોમાં વરસાદ પડવાની શક્યતા છે. ત્યારે તારીખ 6 થી લઈને 12માં વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે. ત્યારે કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની પણ શક્યતા રહેશે. ત્યારે ઓગસ્ટના અંત સુધીમાં રાજ્યના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને કેટલાક ભાગોમાં નદીઓમાં પૂરની પણ સ્થિતિ જોવા મળી શકે છે. ત્યારે 17મી ઓગસ્ટમાં બંગાળના ઉપસાગરમાં એક મજબૂત સિસ્ટમ બનશે, જેના ટ્રેક મધ્યપ્રદેશના ભાગો અને ગુજરાતના ભાગોમાં આવતા ભારેથી અતિભારે વરસાદની સ્થિતિ જોવા મળી શકે છે. ત્યારે બંગાળ ઉપસાગરની સિસ્ટમ સાનુકૂળ સ્થિતિ હશે તો ડીપ ડિપ્રેશન બની શકે છે. ત્યારે તારીખ 13થી લઈને 14 ઓગસ્ટમાં એમજેઓ પણ ફેઝ 2માં આવતા ભારતમાં ચોમાસું સક્રિય થશે, એટલે ખેડૂત ભાઈઓને વરસાદની ચિંતા કરવા જેવી નથી. ત્યારે આ અંગે શું કહી રહ્યા છે હવામાનના નિષ્ણાંત Ambalal Patel, પહેલા આપણે તેમને સાંભળીએ.
કાકા, વરસાદ આગામી દિવસમાં કેવો રહેશે? શું વરસાદની પરિસ્થિતિ રહેશે?
હમણાં સૌરાષ્ટ્રના ખેડૂત ભાઈઓ અને રાજ્યના અન્ય ખેડૂત ભાઈઓ વરસાદની રાહમાં છે, પરંતુ હવે તારીખ 15મી ઓગસ્ટથી વરસાદી સિસ્ટમો સક્રિય થશે. સાયક્લોનિક સર્ક્યુલેશન અરબ સાગરમાં થવાની શક્યતા રહેશે. બંગાળ ઉપસાગરમાં પણ તારીખ 17 ઓગસ્ટથી મજબૂત સિસ્ટમ બનશે, એટલે અરબ સાગરની સિસ્ટમના કારણે તારીખ 19, 20, 21, 22માં દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત 17 ઓગસ્ટવાળી સિસ્ટમ લગભગ 19, 20માં મધ્યપ્રદેશ અને ગુજરાતના ભાગોમાં આવતા ગુજરાતના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સરદાર સરોવર ડેમની પાણીની સપાટી વધવાની શક્યતા રહેશે.
અને આ વરસાદના કારણે કેટલીક નદીઓમાં પૂરની સ્થિતિ પણ રહેવાની શક્યતા રહેશે. વરસાદ મહીસાગરના ભાગો, વડોદરાના ભાગો, અમદાવાદ ગાંધીનગરના ભાગો, ભરૂચના ભાગો, જંબુસરના ભાગો, સાતપુડાના ભાગો, નવસારી સુરતના ભાગો, આહવા ડાંગ વલસાડના ભાગો, આ ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. તાપી નદીનું જળસ્તર પણ વધવાની શક્યતા રહેશે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતના ભાગો, પાટણ, સમી હારીજ અને મહેસાણાના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. રાજકોટ અને ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં કેટલા ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સાબરકાંઠાના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આ વરસાદની સિસ્ટમ જે છે એ હવે વધુ વરસાદ લઈને આવી રહી છે. પરંતુ તારીખ 17 ઓગસ્ટ પછીનું વરસાદી પાણી કૃષિ કાર્યો માટે સારું ગણાશે. 30મી ઓગસ્ટ પછીનું વરસાદી પાણી કૃષિ પાકો માટે સારું ગણાતું નથી. એટલે ખેડૂત ભાઈઓ કૃષિ કાર્યો ખરાબ થઈ કરવા સારા રહે. એટલે હવે વરસાદ જે વરસાદની સ્થિતિ છે એ 13-14માંથી એમજીઓ ફેઝ 2માં આવતા રાજ્યના ભાગોમાં વરસાદી સિસ્ટમો સક્રિય થશે. ખેડૂત ભાઈઓ ચિંતા કરવાની જરૂર નથી.
ભરૂચ, જંબુસર, અંકલેશ્વર, વડોદરા, મહીસાગર, પંચમહાલ, ઉત્તરમાં સાબરકાંઠા, ઉત્તર ગુજરાત, કચ્છ, ઉત્તર સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. ત્યારે 17મી ઓગસ્ટ પછીનું વરસાદી પાણી કૃષિ પાક માટે સારું ગણાશે અને 30 ઓગસ્ટ પછી વરસાદી પાણી સારું ગણાતું નથી. ત્યારે આપનું હવામાનના નિષ્ણાંત Ambalal Patel દ્વારા કરવામાં આવેલી આગાહી અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ અપડેટ માટે જોડાયેલા રહો Navajivan News સાથે.